સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની ફરી વરસાદની આગાહી. હવામાન વિભાગે આજે બે અને ત્રણ ફેબ્રુઆરીએ માવઠાની આગાહી કરી છે. આવનારા સમયમાં ગુજરાતમાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, તેથી વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે, જ્યારે ગુજરાતના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહ અને માર્ચ એપ્રિલમાં પણ હવામાનમાં વારંવાર પલટો આવી શકે છે. રાજ્યમાં સવારે ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ. ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવારે તીવ્ર ઠંડી અને બપોરે ગરમી અનુભવાઈ રહી છે. નલિયામાં સૌથી ઓછું સાડા નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે બે અને ત્રણ ફેબ્રુઆરીએ વરસાદની આગાહી કરી હતી. યુનિયન બજેટ બે હજાર પચીસમાં ટેક્સ અંગે મોટી જાહેરાત. બજેટ ભાષણમાં મોટું એલાન કરાયું છે. ટેક્સ ચૂકવનારા માટે સમાચાર છે કે હવે બાર લાખ રૂપિયા સુધીની આવક રકમ ટેક્સ ફ્રી કરવામાં આવી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કરતી વખતે કહ્યું કે વાર્ષિક બાર લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. આમ જેને મહિને લાખ રૂપિયા સુધીની આવક હશે તેના પર કોઈ ટેક્સ નહીં લાગે. બજેટમાં આ મધ્યમ વર્ગના લોકો માટે સૌથી મોટી રાહત અપાઈ છે. બજેટ મુજબ દેશમાં આ બધું સસ્તું અને મોંઘું થશે. ગઈકાલે દેશનું યુનિયન બજેટ બે હજાર પચીસ જાહેર કર્યું છે, જે મુજબ જીવન રક્ષક દવાઓ સસ્તી થશે, કેન્સરની દવાઓ સસ્તી થશે, એલઈડી અને એલસીડી ટીવીના ભાવ ઘટશે. આના પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને અઢી ટકા કરવામાં આવી છે. લિથિયમ આયન બેટરી સસ્તી થશે, ઈવી અને મોબાઈલ બેટરી સસ્તી થશે તથા તબીબી સાધનો સસ્તા થશે. મોબાઈલ ફોન, મોબાઈલ બેટરી, માછલીની પેસ્ટ અને ચામડાનો સામાન સસ્તો થશે, તો flat panel display, T V display અને ગૂંથેલું કાપડ મોંઘું થશે. બજેટ લાવ્યું ખેડૂતો માટે સારા સમાચાર. નાણામંત્રીએ કહ્યું કે સરકાર ખેડૂતો પર પણ ફોકસ કર્યું છે, જેમાં એમએસએમપી હેઠળ એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને ફાયદો થશે. ગ્રામ્ય કક્ષાના મહિલા, યુવાન અને ખેડૂતોને કેન્દ્રિત કરાશે, જેમાં સો વિકાસશીલ કૃષિ જિલ્લાઓને આવરી લેવાશે. સાથે હવે સરકાર કઠોળ પર ફોકસ કરી રહી છે, જેમાં ચાર વર્ષમાં જે ખેડૂતોએ નોંધણી કરી છે તેઓના અડદ, તુવેર અને મસૂર સરકાર ખરીદી કરશે, જેનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી થશે, આવકમાં વધારો થશે. બજેટના દિવસે સોનું રેકોર્ડ બ્રેક. બજેટ રજૂ થાય તે પહેલા સોનાના ભાવે બધા રેકોર્ડ તોડ્યા હતા. ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ ચોર્યાસી હજાર રૂપિયાને પાર થયો છે. આ અત્યાર સુધીની સોનાની ટોચ સ્થિતિ છે. ગઈકાલ કરતા સોનું તેરસો રૂપિયા મોંઘું થયું છે. સરકાર બજેટમાં સોના પરની આયાત ડ્યુટી વધારી શકે છે. આવું થશે તો સોનાના ભાવમાં વધુ વધારો થશે. બે હજાર ચોવીસમાં સરકારે આયાત ડ્યુટી પંદરથી ઘટાડીને છ ટકા કરી હતી.
મહાકુંભમાં ભાગદોડના સ્થળે પહોંચ્યા સીએમ યોગી. મહાકુંભમાં ભાગદોડના ત્રીજા દિવસે સીએમ યોગી પ્રયાગરાજ પહોંચ્યા. સૌપ્રથમ તે સંગમ કિનારા પર પહોંચ્યો, જ્યાં નાસભાગ મચી હતી. કુંભ મેળાના અધિકારી વિજય કિરણ આનંદને આ ઘટનાનું કારણ પૂછવામાં આવ્યું. યોગી લગભગ દસ મિનિટ ત્યાં રહ્યા. આ દરમિયાન યોગીએ કહ્યું, કેટલાક લોકો સતત ગેરમાર્ગે દોરી સનાતન ધર્મ વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યા છે, જો કે સનાતન ધર્મને કોઈ નુકસાન પહોંચાડી શકે નહીં. બજેટમાં વધુ એક મોટી યોજનાની જાહેરાત. બજેટમાં આજે એકસો વીસ નવી જગ્યાઓ માટે ઉડાન યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ઉડાન યોજના દ્વારા ચાર કરોડ નવા મુસાફરો ઉમેરવાનું લક્ષ્ય છે. બિહારમાં નવા ફિલ્ડ એરપોર્ટ ખુલશે. પહાડી વિસ્તારોમાં નાના એરપોર્ટ અને હેલિપેડ બનાવવામાં આવશે. સાથે ત્રણ એઆઈ સેન્ટર ખોલવામાં આવશે. વર્ષમાં મેડિકલમાં સાડા સાત હજાર બેઠકો વધારવામાં આવશે. એઆઈ શિક્ષણ માટે પાંચસો કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું. ડિજિટલ અરેસ્ટ કરી ગઠિયાઓએ રૂપિયા છવ્વીસ લાખ પડાવ્યા. જૂનાગઢમાં રહેતા એક યુવાનને સાયબર ગઠિયાઓએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીની ઓળખ આપી તાઇવાન મોકલેલા પાર્સલમાં ડ્રગ્સ મળ્યું છે, જેમાં તમારા આધાર કાર્ડનો ઉપયોગ થયો છે તેવી વાત કરી જેલનો ડર બતાવી યુવાનને ડિજિટલ અરેસ્ટ કર્યો હતો. બાદમાં જેલમાં જવું ન પડે તે માટે અલગ અલગ ખાતાઓમાંથી કુલ છવ્વીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરી હતી. પીએમ મોદી ટૂંક સમયમાં અમેરિકા જશે. ભારતીય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે તેમનું મંત્રાલય પીએમ મોદીની અમેરિકા મુલાકાત માટે કામ કરી રહ્યું છે. તારીખને અંતિમ સ્વરૂપ આપવાનું કામ ચાલુ છે. યોગ્ય સમયે તેની જાહેરાત કરવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી પર તેમણે કહ્યું કે બ્રિક્સ પ્લસમાં જે પણ નિર્ણય લેવામાં આવે છે તે સામૂહિક રીતે લેવામાં આવે છે. વિદેશ મંત્રી એસ જયશંકરે સ્પષ્ટતા કરી છે કે ભારત પાસે આવી કોઈ નીતિ નથી. એકસાથે ચોસઠ આઈએએસ અધિકારીઓની બદલી. રાજ્યમાં એકસાથે ચોસઠ આઈએએસ અધિકારીઓની બદલી કરી નાખવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એમ થેન્નારેસનની બદલી કરવામાં આવી છે. નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે બમહાનિધિ પાનીની નિમણૂક કરવામાં આવી છે. અવંતિકા સિંઘને જીસીએલના એમડીનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. રાહુલ ગુપ્તાને ક્લાઇમેટ ચેન્જ વિભાગના સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. બજેટમાં ટેક્સટાઇલને આશા જાગી અને હીરા ઉદ્યોગ નિરાશ. બજેટ બાદ ગુજરાતના ઉદ્યોગકારોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે. બજેટમાં કેટલીક મહત્વની જાહેરાતો કરાતા સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોમાં આશા જાગી છે, જ્યારે હીરા ઉદ્યોગ માટે કોઈ મોટી રાહત ન મળતા નિરાશા ફેલાઈ છે. હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે અને બજેટમાં કોઈ રાહત ન મળતા ઉદ્યોગકારો નિરાશ છે. તો Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝે બજેટને સકારાત્મક ગણાવ્યું છે.
વિદ્યાર્થીઓ માટે બજેટમાં મોટી જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારમણે વિદ્યાર્થીઓ માટે મોટી જાહેરાત કરી છે. તેમણે બજેટમાં આગામી પાંચ વર્ષમાં પંચોતેર હજાર સીટો વધારવાની જાહેરાત કરી છે. આવતા વર્ષે મેડિકલ કોલેજમાં દસ હજાર બેઠકો ઉમેરવામાં આવશે. ઉપરાંત વિદ્યાર્થીઓ માટે એઆઈ એક્સિલન્સ સેન્ટર ખોલવામાં આવશે. આ સાથે જ આઈઆઈટી પટનાની ક્ષમતામાં વધારો કરાશે. પાંચ આઈઆઈટીમાં વધારાની માળખાગત સુવિધાઓ બનાવવામાં આવશે. આ સેક્ટરમાં બાવીસ લાખ નોકરીઓની જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે ચામડા ઉદ્યોગ યોજના હેઠળ બાવીસ લાખ નવી નોકરીઓ પેદા કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. સરકાર આ માટે મદદ કરશે. તેમણે એમ પણ કહ્યું કે ભારતીય ભાષા પુસ્તક યોજના શરૂ કરવામાં આવશે. તેનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ડિજિટલ માધ્યમ દ્વારા તેમની પોતાની ભાષામાં પુસ્તકો સમજવામાં મદદ કરવાનો છે. નાણામંત્રીની બજેટ ભાષણની મોટી વાતો. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં રાજકોષીય ખાધ ચાર પોઈન્ટ ચાર ટકા રહેવાનો અંદાજ. બજેટમાં કુલ આવક રૂપિયા પાંત્રીસ લાખ. આંતરરાષ્ટ્રીય વેપાર માટે ભારત ટ્રેડ નેટની સ્થાપના. જ્ઞાન ભારતમ મિશન શરૂ થયું. એક કરોડ હસ્તપ્રતોનું ડિજિટાઇઝેશન કરવામાં આવશે. સ્થાનિક ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગને ટેકો આપશે. વિવાદથી વિશ્વાસ યોજના. સરકારી હોસ્પિટલોમાં ડે કેર સેન્ટર અને બસો કેન્સર સેન્ટર. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારો જાહેર. ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી થશે અને અઢારમી ફેબ્રુઆરીએ મતગણતરી થશે. ભાજપે વલસાડ, બોટાદ, ગાંધીનગર, સુરત, ભરૂચ, નર્મદા અને અરવલ્લી સહિત વિવિધ નગરપાલિકા અને તાલુકા પંચાયત માટે ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં વલસાડની ધર્મપુર, પારડી અને બોટાદની નગરપાલિકા સહિત વિવિધ જિલ્લાની પેટાચૂંટણી માટે ઉમેદવારોની યાદી બહાર પાડવામાં આવી છે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સંબંધિત નિયમો બદલાશે. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે કે આજથી કોઈપણ યુપીઆઈ ચૂકવણી એપ્લિકેશન ટ્રાન્ઝેક્શન આઈડી જનરેટ કરવા માટે એટ, ડોલર, એન્ડ અને હેશટેગ જેવા ખાસ અક્ષરોનો ઉપયોગ કરી શકશે નહીં. આનો સીધો અર્થ એ છે કે જ્યારે યુપીઆઈ એપ્સ દ્વારા વ્યવહારો કરવામાં આવશે ત્યારે કેન્દ્રીય સિસ્ટમ ખાસ અક્ષરોવાળા તે વ્યવહાર આઈડી સ્વીકારશે નહીં અને વ્યવહારો નિષ્ફળ જશે. આની સીધી અસર સામાન્ય લોકો પર પણ પડશે. સોનું તમામ રેકોર્ડ તોડી બ્યાસી હજારને પાર. બજેટ રજૂ થવાના એક દિવસ પહેલા સોનાએ તમામ રેકોર્ડ તોડ્યા છે. સોનું પહેલી વખત બ્યાસી હજારને પાર પહોંચ્યું છે. આઈબીજે અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ આઠસો બાસઠ રૂપિયા વધીને બ્યાસી હજાર એકસો પાસઠ રૂપિયા થયો છે. ગુરુવારે દસ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર ત્રણસો રૂપિયા હતો, તો ચાંદીના ભાવમાં પણ વધારો થયો. તે નવસો ત્રાણું રૂપિયા વધીને ત્રાણું હજાર એકસો સિત્યોતેર રૂપિયા પ્રતિ કિલો થયો છે. અગાઉ ચાંદીનો ભાવ બાણું હજાર એકસો રૂપિયા હતો.